ભચાઉ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણ સિંઘ, એસટી ડેપો મેનેજર શ્રી મયુરભાઈ રાઠોડના માર્ગદર્શન અંતર્ગત એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર અને તમામ સ્ટાફ માટે મેડિકલ કેમ્પ રાખવામાં આવેલ. કેમ્પમાં 91 કર્મયોગીઓનું એચબી, સુગર, બીપી સાથે આરોગ્ય ચકાસણી કરવામાં આવેલ. સાથે તમાકુ મુક્ત યુવા અભિયાન 2.0 અંતર્ગત તમાકુના વ્યસનથી થતા નુકસાન અંગે અને સરકારશ્રીની આરોગ્ય યોજનાઓ, આયુષ્માન કાર્ડ, રસીકરણ, વૈદ્યકીય સહાય, ટીબી મુક્ત ભારત, મેલેરિયા મુક્ત ભારત, આભા આઈડી, રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ, 108, નમો શ્રી યોજના, ખિલખિલાટ દીકરી યોજના વગેરે યોજનાઓ વિશે કર્મચારીઓને તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજી, સીએચઓ નોડલ તેજસ રાઠોડે માહિતગાર કરેલ. કેમ્પમાં ડોક્ટર ડોલી ઠક્કર, સીએચઓ પાર્થ પટેલ, પ્રતિક ગોંડલિયા, ઝરણા પરમાર, જીનલ પટેલ, માનાભા રાઠોડ, પિનલ રાઠોડ, આરોગ્ય કાર્યકર રોહિત સોલંકી, રવિ સોલંકી, ભાવેશ ચાવડાએ સેવાઓ આપે. સ્ટેશન ઇન્ચાર્જ નાનજીભાઈ જાદવ, યુનિયનના પ્રતિનિધિઓ તથા તમામ સ્ટાફ દ્વારા પૂરતો સહયોગ આપી કેમ્પને સફળ બનાવેલ.